આગામી બાર એપ્રિલે હનુમાન જન્મોત્સવ છે ત્યારે સુરતમાં છ હજાર કિલો બુંદીનો લાડુ બનાવવામાં આવી રહ્યો છે પારદેશ્વર અટલ આશ્રમ ખાતે આ લાડુ બનાવવામાં આવી રહ્યો છે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તોને આ લાડુ પ્રસાદીમાં આપવામાં આવશે આગામી બાર એપ્રિલે હનુમાન જન્મોત્સવની ઉજવણી થવાની છે ત્યારે સુરતના વિવિધ મંદિરોમાં અત્યારથી જ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણીનો વિશેષ કાર્યક્રમ દર વર્ષે યોજાય છે ત્યારે આ વર્ષે હનુમાન જન્મોત્સવની ઉજવણી નિમિત્તે છ હજાર કિલોનો બુંદીનો મહાલાડુ બનાવવામાં આવી રહ્યો છે આ અંગે આશ્રમના મહંત બટુકગીરી મહારાજે જણાવ્યું હતું કે બાર એપ્રિલ અને શનિવારના મહાસંયોગે હનુમાન જન્મોત્સવ છે ત્યારે વર્ષ બે હજાર ચાર થી શરૂ થયેલ બુંદીના લાડુ બનાવવાની પરંપરા આજે પણ અકબંધ છે આ વર્ષે 6000 કિલો બુંદી દ્વારા મહાલાડુ બનાવવામાં આવશે આ લાડુ બનાવવાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે મંદિર પરિસર દ્વારા પહેલા 551 કિલો બુંદીથી શરૂઆત કરવામાં આવી હતી અને આજે 6000 કિલો બુંદી દ્વારા મહાલાડુ બનાવવામાં આવી રહ્યો છે આ લાડુ બનાવવા માટે 30 જેટલા રસોયા દ્વારા બુંદી બનાવવામાં આવી રહી છે આ મહાપ્રસાદનો લાહો લેવા ভক্তોને નિમંત્રણ આપવામાં આવ્યું હતું એટલે આશ્રમ પાર્દેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર સર્વ દર્શન મિત્રો અને ભાવિક ભક્તોને હાર્દિક શુભકામનાઓ જાહેર આમંત્રણ આપું છું કે આ પ્રસંગ ઉપર બે હજાર કિલો બુંદી ગાંઠિયા તેમજ છ હજાર કિલોનો એક લાડુનો દર્શન અને પ્રસાદ ગ્રહણ કરે સાથે આવો શનિવારના દિવસે જે હનુમાન જન્મોત્સવ મનાવી રહ્યા ત્યારે દાદાને તેલ અને સિંદોર છડાવી એમના આશીર્વાદ પ્રાપ્ત કરે પ્રસાદ માટે નવ તારીખથી નવ વાગ્યાથી શરૂ કરી હજી કદાચ કાલે સવારે લાડુ પૂરો થઈ શકે નવ દસ વાગ્યે અત્યારે કામ ચાલુ જ છે જોઈ શકો તો પોણા ભાગનો લાડુ તૈયાર થયો છે એમાં પછી ત્રીસ કંદોયા રસોઈયા સાથે ત્રીસ બોટલ ગેસ આ પણ સાથે છે અને દર વર્ષે આપણે કરીએ છીએ દર વર્ષે પાંચસો પાંચસો કિલોનો કે બસો કિલો વધતું જાય છે બે હજાર ચારથી લાડુ શરૂઆત કરી પાંચસો એકાવનથી આજે બે હજાર પચીસની અંદર હનુમાનજી મહારાજનો જન્મદિવસ શનિવારના દિવસે છ હજાર કિલો લાડુના પ્રસાદ ગ્રહણ કરવા દરેક ભાવિક ભક્તોને સાથે આમંત્રિત કરું છું બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત